ડીસાથી બેવટાથી આવતી બસ સવારે નવ વાગે વાયા ડીસા રેગ્યુલર કરવા માટે ગ્રામજનોની માંગ બે ડીસાથી ખારાઘોડા સાંજે સાડા પાંચ ઉપડે આઠ વાગે નાઇટ ખારાઘોડા સવારમાં વાયા ડીસા બસને ચાલુ કરવામાં આવે થરાદ તાલુકાના બેવટા ગામે છેવાડાનું ગામ છે રાજસ્થાન બોર્ડરને અડીને આવેલું ગામ છે જ્યાં પ્રાઇવેટ વાહનોની બહુ મુશ્કેલી રહે છે વિદ્યાર્થીઓને અભ્યાસ માટે ડીસા જવું પડતું હોય છે જેમાં બસ બંધ થવાને કારણે વિદ્યાર્થીઓ પણ પરેશાન થઈ રહ્યા છે તેમજ ગ્રામજનો પણ હોસ્પિટલ અર્થે ડીસા દવાઓ લેવા માટે જતા આવતા હોય છે એમને પણ બહુ મુશ્કેલી પડે છે આ બે બસોને રેગ્યુલર ચાલુ કરવા માટે ગ્રામજનોની માંગ ઉઠી છે આજે ચૌદ છ બે હજાર ચોવીસના રોજ બસના ના આવવાને કારણે આજે સ્કૂલમાં જઈ શક્યા નથી આમ સ્કૂલના બાળકોની પણ આ બે બસોને રેગ્યુલર ચાલુ કરવા માટેની માંગ છે બરોબર બેવટા બસ રેગ્યુલર નહીં આવતી બરોબર

બરોબર બસ વગર તમે આજની તમે બેવટા ઊભા છો ને બેવટા ડીસા બસનું કોઈ ઠેકાણું નહીં આવતી હોય બરોબર તમારે ક્યાં જવાનું ડીસા કે ધોનેરા ક્યાં જવાનું ધોનેરા જવાનું બસ વગર તમે રાહ જોઈએ છે એમ બરોબર આવી રીતે પ્રાઇવેટ સાથે પછી પ્રાઇવેટ તમારે કરવા પડશે ને બરાબર તમારે ક્યાં જવાનું કે ઈસા ઈસા જવાનું છે બરાબર બસ વગર તમે ઊભા છો બરાબર તમારે ક્યાં જવાનું હોસ્પિટલ કે સાના કામમાં ધોનેરા જવાનું છે

ဟုတ်ကဲ့